રધનપુર ખાતે આવેલ ભણસાળી ટ્રસ્ટ ખાતે આઇસીડીએસ મહિલા અને બાળ વિકાસ ગુજરાત દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી પાટણ જિલ્લાના રધનપુર ખાતે આવેલ ભણસાળી ટ્રસ્ટ ખાતે આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ ગુજરાત દ્વારા પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી હતી અને મિલેટ શ્રી અન્નમાંથી બનતી વિવિધ વાનગીઓ સ્પર્ધા યોજાઈ આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રાધનપુર શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ જ્યોતિબેન જોશી હીરાભાઈ પટેલ સીઆરસી કોર્ડિનેટર અને ગણપતભાઈ જોશી સમાજ સેવક અને સીડીપીઓ અમિષાબેન ને દિલીપભાઈ પ્રજાપતિ નાનાપુરા મેડિકલ ઓફિસર અને કલ્પેશભાઈ ચૌધરી મેડિકલ ઓફિસર ને કલ્પનાબેન સુપરવાઇઝર અને સાધુ અલ્પનાબેન સુપરવાઇઝર અને અનુરાધાબેન મેડિકલ ઓફિસર ને અન્ય મહાનુભાવ અને અન્ય લોકોની ઉપસ્થિતિમાં પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ પચીસની ઉજવણી કરવામાં આવી રાધનપુર ભણસાળી ટ્રસ્ટ આઈસીડીએસ ઘટક ખાતે આ પ્રસંગે સાહીઠ પ્રકારની વાનગીઓ બનાવી તેની અંદર અલગ અલગ છ વાનગીઓને નંબર આપવામાં આવ્યો તો આ પ્રસંગે દીકરીઓ દ્વારા સ્વાગત ગીત ગાવામાં આવ્યું તો અન્ય પ્રકારના ઉત્સવ પતંગ બનાવી તેવી અન્ય સ્પર્ધાઓનું પણ સાથે આયોજન કરવામાં આવ્યું હતું